ગુજરાતમાં ક્ષત્રિય રાજપૂત સમાજ વિરુદ્ધ ભારતીય જનતા પાર્ટીના કદાવર નેતા પુરુષોત્તમ રૂપાલાએ એક સભામાં કરેલી વિવાદિત ટિપ્પણી મામલે હવે રાજપૂત સહિત અન્ય સમાજમાં પણ ઉગ્ર રોષ ફેલાયો છે. માત્ર ગુજરાત નહીં પરંતુ રાજસ્થાન, મધ્યપ્રદેશ સહિત અન્ય રાજ્યોમાં પણ રૂપાલાની વિવાદિત ટિપ્પણી મામલે લોકો રસ્તા પર ઉતરી આવી રૂપાલાની ટિકિટ રદ કરવાની સાથે ઉગ્ર વિરોધ નોંધાવી રહ્યા છે. ગુજરાતના અરવલ્લી જિલ્લાના ગામડામાં પણ ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ જ્યાં સુધી રૂપાલાની ટિકિટ રદ ના થાય ત્યાં સુધી નેતાઓએ ગામમાં પ્રવેશ ના કરવાના સૂત્રોચ્ચાર સાથે બેનરો લગાવી રૂપાલાનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. માલપુર તાલુકાના મંગલપુર ગામના રાજપૂત સહિત સમસ્ત ગ્રામજનોએ પણ ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. ભાજપના નેતાઓ માટે ગામમાં પ્રવેશ બંધીના બેનરો લગાવ્યા હતા.
રાજકોટ લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા એ જે રાજપૂતો વિશે જે ટિપ્પણી કરી છે, જે બીભત્સ વર્તન કર્યું છે, એના વિશે અમે એનો વિરોધ કરીએ છીએ. વત્તા આ રાજપૂત સમાજ વિશે આજે કર્યું છે, કાલે અન્ય સમાજ માટે બી કરે એના માટે બોલો તો એના માટે દરેક સમાજે એકત્ર થઈ આનો વિરોધ કરવો જોઈએ. અમને ભાજપ પ્રત્યે કોઈ વિરોધ નથી, પણ રૂપાલા પૂરતો જ વિરોધ છે. એટલા માટે અમે અમારા ગામની અંદર બધા ગ્રામજનો ભેગા થઈ અને ભાજપનો કોઈ પણ કાર્યકર આવશે પ્રચાર અર્થે તો અમે એનો પ્રવેશબંધી કરીશું. એના માટે અમે સખ્ત વિરોધ કરીએ છીએ. એના માટે અમે બેનર લગાવી અમે ભેગા થયા છે એના માટે.
હાય રે રૂપાલા, હાય હાય, હાય રે રૂપાલા,
હાય હાય, ભારત માતા કે.